અમરેલીમાં પાટીદાર દીકરીના વરઘોડાની મંજૂરી આપનાર આ પોલીસ વડાના સામે કાર્યવાહી થવી જોઈએ અને તપાસ અધિકારીના સામે પણ કાર્યવાહી થવી જોઈએ, આવા સવાલો ઊભા કર્યા છે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ. તેમણે ત્યાં સુધી કહી દીધું છે, ભારતીય જનતા પાર્ટીના પાટીદાર ધારાસભ્ય મુખ્યમંત્રી અને હર્ષ સંઘવીને રજૂઆત કરે અને એસપીના વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ તેવી તે માંગણી કરે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. અમરેલીમાં લેટર કાંડ થયા બાદ પાટીદાર જે દીકરી છે તેનો પોલીસે વરઘોડો કાઢ્યો તેવા આરોપના મામલે એક પછી એક આકરી પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. સરકાર પોતે પણ આ મામલે ભીસમાં આવી ચૂકી છે અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એક પછી એક આ મામલે ખુલાસા કરી રહ્યા છે. Gopal Italia જે આમ આદમી પાર્ટીના નેતા છે અને પાટીદાર નેતા છે, તેમણે આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને પાટીદાર આગેવાનો ભેગા થયા હતા, તેમને સવાલો પૂછતા કહ્યું છે કે અમરેલીના એસપીએ જ આ પાટીદાર દીકરી છે તેના વરઘોડાની મંજૂરી આપી છે, તેથી તેમના વિરુદ્ધમાં અને જે તપાસ અધિકારી છે તેમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ગાંધીનગર મળો અને કાર્યવાહીની રજૂઆત કરો. ગોપાલ ઇટાલિયાએ જે સવાલો ઊભા કર્યા છે તે પણ સાંભળવા જેવા છે.
જે ભાજપના નેતાઓ મિટિંગ કરી રહ્યા છે, kaushik vekariya અને બીજા ભાજપના નેતાઓ, એને ખરેખર જો patidar samaj પ્રત્યે ચિંતા હોય, દીકરીની આબરૂ ઉછાળે એના પ્રત્યે ચિંતા હોય, તો મિટિંગમાં તમે એવી ચર્ચા કરો કે અમરેલીના એસપીને શું સજા કરવી અને જે સરઘસ કાઢનાર જે કોઈ પીઆઈ પીએસઆઈ છે, તપાસ અધિકારી, એને શું સજા કરવી, એની ચર્ચા કરો. ચર્ચાના અંતે નિર્ણય કરો અને એ નિર્ણય તમારી ભાજપની સરકારને, તમારા ગૃહમંત્રી, તમારા મુખ્યમંત્રી સુધી પહોંચાડો. એ ભાજપની દલાલી કરી છે અને બેન દીકરીની જાહેરમાં ઇજ્જત ઉછાળી છે, એ સોરી અમરેલીના એસપીને શું સજા થવી જોઈએ? જાઓ જઈને મુખ્યમંત્રી સુધી રજૂઆત પહોંચાડો. તમે ભાજપના ધારાસભ્યો છો, સચિવાલયમાં મિટિંગ કરો, ગૃહ વિભાગમાં મિટિંગ કરો અને અમરેલીના એસપી અને અમરેલીના આઈઓ પીઆઈને તાત્કાલિક સસ્પેન્ડ કરાવડાવો અને એની ઉપર ઇન્કવાયરી બેસાવડાવો. કોની કોણે એફઆઈઆર વાંચી, કોણે પંચનામું વાંચ્યું, કોણે રિમાન્ડ રિપોર્ટ વાંચ્યો, કોણે પ્રોડક્શન રિપોર્ટનો અભ્યાસ કર્યો અને બધું કર્યા પછી શું થવાનું છે? એ વકીલોનો વિષય છે, વકીલો છોડાઈ લેશે, વકીલ બેઠા છે અહીંયા. જે કામ તમારું છે, આગેવાન તરીકે તમારે શું કરવાનું છે કે જેણે ભાજપની દલાલી કરી છે અમરેલીના એસપીએ, એ એસપી ઉપર કાર્યવાહી કરાવડાવો. જાઓ સચિવાલયમાં, તમારું ચાલતું હોય તો ત્યાં જઈને કહો, આજે એક પટેલની દીકરીનું ચીરહરણ થયું છે અમરેલીની બજારમાં, ન્યાય ન અપાવી શકો તો કાંઈ નહીં, પણ સમાજની આંખમાં પાણી નાખવાનું, ધૂળ નાખવાનો ધંધો તો શું કામ કરો છો? તમને દીકરી પ્રત્યે સહાનુભૂતિ હોય, સંવેદના હોય તો જાઓ સચિવાલયમાં, ગૃહ વિભાગમાં જઈને મળો ને અમરેલીના એસપીને સસ્પેન્ડ કરાવો.
આમ અમરેલીમાં આ પાટીદાર જે દીકરી છે તેનો વરઘોડાના આરોપ બાદ હવે અમરેલીના પોલીસ વડાને તપાસ અધિકારી મુશ્કેલીમાં મુકાય તો પણ નવાઈ નહીં, કેમ કે આ મામલો છે તે ખૂબ ગરમ થઈ ચૂક્યો છે અને ગુજરાતની રાજનીતિ પણ ગરમાઈ ચૂકી છે. આ મામલાની નોંધ ગાંધીનગર સુધી લેવાઈ ચૂકી છે અને તેના વચ્ચે ગોપાલ ઇટાલિયાએ આ પોલીસ વડાને તપાસ અધિકારીના વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરતા સ્વાભાવિક છે કે અધિકારીઓની મુશ્કેલીઓમાં પણ વધારો થઈ શકે તેમ છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલ જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.